નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ જાત્રાએ જતા દાદા દાદી સાથે બનેલ સત્ય ઘટના. એકવાર મને કહી દો કે જાત્રા કરવા તમે લઈ જવાના નથી એટલે હું મારા ઠાકોરજીને ઠાલા ઠાલા વચનો આપી ઋણમાં બંધાઉં નહીં. રમાગૌરીએ એક દિવસ સેવંતીલાલને પ્રેમભર્યો ઠપકો આપ્યો, બસ આ વેકેશન પડે એટલે આપણે 100% ચારધામ જાત્રાએ ઉપડી જવું છે. સેવંતીલાલે હસતાં હસતાં કહ્યું, આ મારું પ્રોમિસ છે, ઓકે? ઓકે. રમાગૌરી ક્યારેય વિરોધ નહોતા કરતા. એ સમજતા હતા કે ટૂંકી આવકમાં પોતાના પરિવારનું તો પોષણ કરવાનું અને સાથે સાથે પિતરાઈ ભાઈનું અકાળે અવસાન થવાથી એ પરિવારનું પણ ભરણપોષણ કરવાની જવાબદારી એમના માથે છે. જોકે આમ છતાં પણ રમાગૌરી ક્યારેય અકળાઈ ઊઠતા, ભલે ચારધામની જાત્રા ન થાય તો વાંધો નહીં પણ સોમનાથ સુધી જો મરતા પહેલાં એકવાર જઈ અવાય તો આ ફેરો પાક્યો એમ લાગે. છેલ્લા લગભગ દસેક વેકેશનથી રમાગૌરી આ માંગણી કરતા અને સેવંતીલાલ આ જ રીતે ઉડાઉ જવાબ આપી દેતા. સેવંતીલાલનો આવો જવાબ સાંભળી રમાગૌરી આમ તો મોં બગાડીને રહી જતા, પણ અંદરથી એ હરખાતા એ વાતે કે આટઆટલા વચનોથી હું જાત્રાએ જવાની વાત કરું છું પણ ક્યારેય એ ચીડાયા નથી, ક્યારેય એમણે મોં બગાડીને મને હડધૂત નથી કરી. બસ સેવંતીલાલનામાં પણ રમાગૌરીને પ્રેમ અનુભવાતો હતો. સાબરકાંઠામાં આવેલા મેઘરજ તાલુકાની એક પ્રાથમિક શાળામાં સેવંતીલાલે શિક્ષક તરીકેની નોકરી સ્વીકારી ત્યારથી પોતાના વર્ગનું અને નિવૃત્તિના 5 વર્ષ પહેલાં આચાર્ય બન્યા ત્યારે આખી શાળાનું 100% રિઝલ્ટ તેમણે લાવી બતાવ્યું છે. રીતે પ્રાપ્ત સેવંતીલાલે જ્યારે શિક્ષક તરીકેનો ઇન્ટરવ્યૂ આપેલો ત્યારે ઇન્ટરવ્યૂ લેનારા અધિકારીને એમણે કહેલું. સાહેબ, મારામાં ચાર પ્રકારની નબળાઈ છે. પહેલી નબળાઈ પ્રામાણિકતા છે. એમના વગર હું જીવી નહીં શકું. બીજી નબળાઈ મારી નિયમિતતા છે. સૂરજ ઊગવામાં મોડો પડશે પણ શાળામાં હું ક્યારેય મોડો નહીં પડું. મારી ત્રીજી નબળાઈ છે નિષ્ઠા. જ્યાં સુધી મારા કામમાં મને સફળતા નહીં મળે ત્યાં સુધી એ કામમાં હું રચ્યો પચ્યો રહીશ. શ્વાસ લેવામાં ગફલત થઈ જાય તો મને મંજૂર છે પણ નિષ્ઠાપૂર્વક મારી જવાબદારી અદા કરવામાં ક્યાંય મારાથી ગફલત થઈ જાય એ મને મંજૂર નથી. અને મારી ચોથી નબળાઈ છે નિખાલસતા. હું પોતે પારદર્શી બનીને અન્યને પણ પારદર્શી બનાવવાનો ધ્યેય રાખતો રહ્યો છું. આ ચાર સદ્ગુણોને તમે તમારી નબળાઈ કહો છો. મારે આવી નબળાઈવાળા શિક્ષકને જ પસંદ કરવો છે.
આવવા મહિનાની પહેલી તારીખથી તમારે મેઘરજ તાલુકાની સ્કૂલમાં આસિસ્ટન્ટ શિક્ષકનો ચાર્જ સંભાળી લેવાનો છે. Thank you sir, કહીને સેવંતીલાલ ઊભા થયા. આજે આટલા વર્ષો પછી પણ એ જ શાળાના શિક્ષક યજ્ઞમાં તન-મનથી કાર્ય કરી રહ્યા છે. હા, આજે પણ નિવૃત્ત થયા પછી પણ સેવંતીલાલ એ જ ગામના અને એ જ શાળાના આર્થિક રીતે નબળા પણ બૌદ્ધિક રીતે સબળા વિદ્યાર્થીઓને ભણાવે છે. રમા, એક દિવસ સેવંતીલાલે ઘરમાં પ્રવેશતા જ ખુશીના સમાચાર આપ્યા, આ વેકેશનમાં આપણે 110% ચારધામ જાત્રાએ જઈશું. કેમ? નાની મોટી કોઈ લોટરી લાગી છે કે શું? રમાગૌરીએ સ્મિત કરીને કહ્યું, કે પછી રસ્તામાં આવતા આવતા ખુલ્લી આંખે એવું કોઈ સપનું જોઈ લીધું? લોટરી પણ નથી લાગી અને સપનું પણ નથી આવ્યું, સેવંતીલાલે કપડાં બદલતા કહ્યું, આવતી કાલે દાસકાકા મને 10,000 રૂપિયા આપવાના છે. દસ? રમાગૌરીને આશ્ચર્ય થયું. 10,000? તમે ઉછીના તો નથી માંગ્યા ને? અરે હોય ગાંડી, સેવંતીલાલ હસી પડ્યા. આખી જિંદગી મારા વિદ્યાર્થીઓને હું શીખવતો રહ્યો છું કે સુખી થવું હોય તો ઉછીના પૈસા લેવાનું ન રાખશો અને હું જ કોઈની પાસેથી ઉછીના નાણાં લઈ આવું એવું બને ખરું? તો પછી આટલા બધા રૂપિયા? રમાગૌરીને બોલતા અટકાવી સેવંતીલાલે કહ્યું, છેલ્લા 4-5 વર્ષથી એમના દીકરાને હું ટ્યુશન ભણાવતો અને સાથે એમના શાળાના બે દીકરાને પણ ભણાવતો. તને મારા સ્વભાવની ખબર તો છે કે મને સંબંધ, જાત્રા, આરતી થાળ અને શ્રી સત્યનારાયણ કથા પારાયણ કમાવવામાં રસ છે, રૂપિયા કમાવવામાં નહીં. આજે એ ત્રણેય છોકરા હોશિયાર બની ગયા છે અને અમદાવાદની સારી કોલેજમાં ભણે છે. આજે બોલાવીને એમણે મને કહ્યું, માસ્તર, કાલે ઘેર આવીને મારા માથા પરથી થોડી બોજ ઓછો કરી જતું. પહેલાં તો હું કંઈ સમજ્યો નહીં, પણ પછી એમણે જ મને ટ્યુશનના પૈસાની વાત કરી. મેં ઘણી ના પાડી પણ દાસકાકા માન્યા જ નહીં. એ તો આજે જ મને 10,000 આપવાના હતા પણ મેં જ ના પાડી. મને એમ કે આ બાબતે તું કહે કે રૂપિયા લેવાય કે ના લેવાય. રમાગૌરીએ વ્યવહારિકતા બતાવી, એમાં કશું જ ખોટું નથી. તમે વિદ્યાનું દાન કર્યું એ વાત સાચી, પણ ગુરુદક્ષિણા વગરની વિદ્યા ટકતી નથી એવું તમે ઝા એક વાર કહેલું, યાદ છે? એટલું તો મેં તારા પર નિર્ણય છોડીને આવતીકાલે દાસકાકાના ઘેર જવાના નક્કી કર્યું. સેવંતીલાલે કહ્યું, બસ ત્યારે 10,000 આવી જાય એટલે આપણી ચારધામ યાત્રા નક્કી. બીજા દિવસે સવારે લગભગ 10:30 વાગ્યે સેવંતીલાલ શાળાએ જવા નીકળ્યા ત્યારે રમાગૌરીએ યાદ દેવડાવતાં કહ્યું, પછી પેલા દાસકાકાને ત્યાં જવાનું ભૂલતા. અરે હા, સેવંતીલાલે ઘરમાં પાછા ફરીને કહ્યું, સારું થયું તેં યાદ દેવડાવ્યું. દાસકાકાનો દીકરો કોલેજમાં ભણવા ગયો એની ખુશીમાં શુભેચ્છાના પ્રતીક તરીકે હું એક પેનસેટ લઈ આવ્યો છું. એ લઈ જવાનું તો હું ભૂલી જ ગયો'તો. સાંજે દાસકાકાના ઘરેથી 10,000 રૂપિયાનું બંડલ લઈને સેવંતીલાલ ચારધામ યાત્રાનું પ્લાનિંગ કરતાં કરતાં ઘર તરફ પાછા ફરી રહ્યા હતા અને એમની નજર સ્કૂલની પાછળના ફળિયામાં એકઠા થઈ ગયેલા ટોળા પર પડી. શું થયું? નજીક જઈને સેવંતીલાલે એક ઓળખીતા વિદ્યાર્થીને પૂછ્યું. સાહેબ, પેલાએ કહ્યું, આપણી સ્કૂલનો પેલો રન્નો ખરો ને? ગયા એપ્રિલની પહેલી તારીખે તમને એપ્રિલ ફૂલ બનાવવા માટે તૂટેલી ખુરશી ગોઠવીને તમને પાડી નાખેલા. એ રન્નાના બાપાને લોહીની ઊલટીઓ થઈ છે. રન્નો પૈસાની વ્યવસ્થા કરવા ગયેલો પણ ખાલી હાથે પાછો આવીને અંદર બેઠો બેઠો રડે છે. રતન, સેવંતીલાલે ઘરમાં જઈ રન્નાની પીઠ પરવારતાં કહ્યું, લે આ 10,000 રૂપિયા. ઊભો થા અને તાત્કાલિક કોઈ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી મેઘરજ કે મોડાસાની હોસ્પિટલમાં લઈ જા. દીકરા, આમ બેસી ના રહેવાય. એ દિવસે સાંજે ઘરે પહોંચીને સેવંતીલાલે સઘળી હકીકત પત્નીને કહી સંભળાવી. તું નારાજ તો નથી ને? તેમણે પોતાની વાત પૂરી કરતાં પૂછ્યું. તમેય ખરા છો. રમાબહેને આંખના ખાણે ઊપસી આવેલા અશ્રુ બુંદોને સાડીના પાલવ વડે લૂછતાં કહ્યું, એક ગરીબ વ્યક્તિને પોતાના મુખમાંથી ઉગારી તેની જીવનયાત્રાને ટકાવી રાખવાનું જે પુણ્ય તમે કમાયા છો તે પુણ્ય મારે મન ચારધામની યાત્રાથી મળતા પુણ્યથી જરાય ઓછું નથી. હું તમારી પત્ની છું. તમારા પાપ અને પુણ્ય બંનેમાં તમારી ભાગીદાર છું તો પછી આ પુણ્ય ઉપર પણ મારો અડધો હક ખરો ને કે નહીં? રમાગૌરી બોલતાં રહ્યાં અને સેવંતીલાલ ચૂપચાપ પત્નીની આંખોમાં આંખો પરોવી તેને જોઈ રહ્યા. માટી ખાઈ ચૂકેલા કૃષ્ણના ખુલ્લા મુખમાં જેમ જશોદાને બ્રહ્માંડના દર્શન થઈ રહ્યા હતા એવી જ રીતે સેવંતીલાલને પત્નીની આંખોમાં. જીવતાને લાત માર્યાના કરો, પથ્થરોને ક્યાં સુધી પૂજ્યા કરો? મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.